નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે DRDOમાં, એટલે કે મિત્રો APJ Abdul Kalam Missile Complex of Defence Research and Development Organisation, એટલે કે મિત્રો ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન એટલે કે DRDO. તેમાં વેકેન્સી આવી છે એપ્રેન્ટિસ માટે મિત્રો. તો તેમાં પહેલા નંબર પર છે મિત્રો ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ, ટોટલ 50 ભરવાપાત્ર જગ્યાઓ છે. તેમાં ડિગ્રી મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ ક્વોલિફિકેશનમાં, degree in electrical engineering, electrical and electronics engineering, electronic and communication engineering. તો તેમાં સ્ટાઇપન્ડ પણ તમને આપવામાં આવશે 9,000. અને બીજા નંબર પર છે ટેકનિશિયન ડિપ્લોમા એપ્રેન્ટિસ, તો તેમાં પણ અલગ અલગ વિભાગ છે. તો તેમાં ડિપ્લોમા મિકેનિકલ એન્જિનિયરિંગમાં 5 જગ્યાઓ છે, તેમજ diploma electrical engineering, electrical and electronics engineering, electronic and communication engineering, electronic engineering, તેમાં 5 જગ્યાઓ છે. તેમાં સ્ટાઇપન્ડ 8,000 મળવાપાત્ર છે. તેમજ ત્રીજા નંબર પર છે મિત્રો ટ્રેડ ITI apprenticeship માટે, તેમાં ક્વોલિફિકેશન રહેશે ITI in fitter, તેમાં 33 જગ્યાઓ છે ભરવાપાત્ર. તેમજ ITI in electrician, તેમાં 12 જગ્યાઓ છે. ITI in electronic mechanic, તેમાં 6 જગ્યાઓ છે. ITI in Turner, તેમાં 5 જગ્યાઓ છે. ITI in COPA, તેમાં 5 જગ્યાઓ છે. અને લાસ્ટમાં ITI in machinist, તેમાં 4 જગ્યાઓ છે અને તમને સ્ટાઇપન્ડ 7,000 મળવાપાત્ર રહેશે. તો જે પણ મિત્રોએ ITI કરેલું હોય અને એપ્રેન્ટિસશીપ કરવા માગતા હોય તે પણ વિદ્યાર્થીઓ જરૂરથી એપ્લાય કરે, કેમ કે DRDOમાં એપ્રેન્ટિસ કરવાનો મોકો છે મિત્રો. ગ્રેજ્યુએટ તેમજ ડિપ્લોમાવાળા કેન્ડિડેટ પણ જરૂરથી વહેલી તકે એપ્લાય કરે. અને એની ઓફિશિયલ વેબસાઇટ પણ છે, ત્યાંથી પણ તમે નોટિફિકેશન ડાઉનલોડ કરીને ડિટેલમાં માહિતી મેળવી શકો છો, કારણ કે ડિટેલમાં જો વિડીયો બનાવવા જઈશું તો ઘણો લાંબો વિડીયો બની જશે. તો વેબસાઇટ છે મિત્રો www.drdo.government.in. તે વેબસાઇટ પર જઈને તમે નોટિફિકેશન ડાઉનલોડ કરીને જોઈ શકો છો. અને વિડીયો જેટલો બને તેટલો શેર કરજો, કારણ કે જે પણ ઉમેદવારોએ ડિપ્લોમા તેમજ ગ્રેજ્યુએટ તેમજ ITI કરેલું છે તેમના સુધી વિડીયો પહોંચે અને તે પણ સારી એવી ભરતીનો લાભ લઈ શકે મિત્રો. અને વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક પણ કરી દેજો.